ચૈતર વસાવા મનસુખ વસાવા વચ્ચે સૌથી મોટી બબાલ. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, તમને બધા લોકોને A to Z details વાર વિગત જણાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવા તો જેલની બહાર આવી ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે એક તાલુકો અલગ કરવા કારણે ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા સભાની અંદર સૌથી મોટી બબાલ. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, ડેડિયાપાડામાંથી એક તાલુકો અલગ થવા જઈ રહ્યો છે. જ્યાં મિત્રો આજ તો જે તાલુકાના લઈને મિત્રો સભા હતી. હવે ચૈતર વસાવા 2-5 મિનિટ ભાષણ કરવા આવે છે, બોલવામાં આવે છે અને છેલ્લે છેલ્લે એવું બોલી જાય છે કે જેથી લોકો જોઈને હોશ ઉડી જાય છે. ચૈતર વસાવાને કોઈ પણ પ્રકારનું આમંત્રણ જ નહોતું આપ્યું, ચૈતર વસાવાને કોઈ પણ પ્રકારનો કોલ જ નહોતો કરવામાં આવ્યો, છતાં ચૈતરભાઈ વસાવા ગયા હતા સભાની અંદર. તમે વિચાર કરો છો કે એક ડેડિયાપાડાના ધારાસભ્યને મિત્રો આમંત્રણ નથી મળતું, તો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાને ધન્ય કહેવાય. પોતે ચૈતરભાઈ વસાવા છતાં પહોંચ્યા હતા અને ક્યાંક ને ક્યાંક છેલ્લે છેલ્લે 2-3 વાક્ય જે બોલ્યા છે ને કે મને આમંત્રણ નહોતું છતાં હું આવ્યો છું, લોકોના દિલની અંદર આ શબ્દ મિત્રો બેસી ગયા છે. તમે વિચાર કરી શકો છો કે ભાઈ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, આવડું મોટું પદ છે, છતાં તેને કોઈ પણ પ્રકારનું આમંત્રણ જ નથી મળતું અને ચૈતર વસાવા ખુલ્લી આમ કહે છે છેલ્લે કોઈ વાંધો નહીં, મને આમંત્રણ ન મળે તો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી, છતાં હું આવ્યો છું. તો મિત્રો આ છે એક સાસા વ્યક્તિનું મિત્રો નિશાન, આ છે એક સાસા વિશાનનું, સાસા મિત્રો વાત કીધો ઇન્સાનનું, વ્યક્તિનું મિત્રો દિલ, જે પોતે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો માટે સારું થાય, એક નવો તાલુકો બને, એક નવું મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક વિકાસ જોવા મળે, તે માટે ચૈતરભાઈ વસાવા પહોંચ્યા હતા. તમે વિચાર કરી શકો છો કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે છતાં તેને આમંત્રણ ન મળ્યું હતું. ક્યાંક ને ક્યાંક સૌથી મોટી બબાલ કહી તો પણ ખોટું નથી. વિડીયોને ભાઈઓ બંને એટલો શેર કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.